ગુજરાતમાં યોજાતા મેળા મનોરંજન છે કે મોતની રમત છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરામાં એક મેળો યોજાયો હતો. એક નાના હેલિકોપ્ટરવાળી રાઈડ ફરી રહી હતી અને ચાર બાળકો ફંગોળાઈ જાય છે. આ મામલે જે પ્રત્યક્ષ વાલી છે, જેમનું બાળક ત્યાં હેલિકોપ્ટરમાં બેસ્યું હતું, તેમનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરામાં અવધૂત ફાટક છે, ત્યાં રોયલ મેળાનો એક કાર્યક્રમ યોજાયો હતો. આ મેળામાં એક નાની હેલિકોપ્ટરની રાઈડ ફરી રહી હતી અને તેમાં 10થી 12 બાળકો બેઠેલા હતા. તે દરમિયાન આ રાઈડ છે તેની સ્પીડ વધી જાય છે અને ચાર બાળકો છે તે ફંગોળાઈ જાય છે. આસપાસ અફડા તફડી મચી જાય છે અને જે રાઈડ ચલાવનાર સુપરવાઇઝર હોય છે ત્યાંથી ભાગી જાય છે. આ રાઈડમાં કેવી રીતે બાળકો ફંગોળાયા છે અને તેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આ રાઈડમાં જે પ્રકારે સ્પીડ વધી ગઈ તે સમયે રાઈડમાં બેઠેલા એક બાળકના પિતા, જે તેના વાલીએ પ્રત્યક્ષ ઘટના જોઈ છે અને તેમણે વર્ણવી પણ છે.
આજે રાઈડ ચાલતી હતી હેલિકોપ્ટરની. હવે એમાં ઓવર સ્પીડિંગ થઈ ગઈ, તો અમે ઓપરેટરને ખરો, ઓપરેટર એકચ્યુઅલી ભાગી ગયો હતો. હવે ઓવર સ્પીડિંગ થઈ ગઈ, છોકરાઓ બધા નીચે ટપોટપ પડવા મળ્યા હતા. એટલે અમે પકડીને પછી હેલિકોપ્ટર બધા પબ્લિકે પકડીને પછી વાયર ખેંચીને રાઈડ બંધ કરીને છોકરાઓને લઈ લીધા.
કેટલા છોકરા પડ્યા હતા અંદાજે?
ત્રણ ચાર છોકરા પડ્યા છે.
કોઈને કંઈ નુકસાન થયું છે, જાનહાની કંઈ?
હા, બધાને કેબી મારવા આવી ગયો છે છોકરાઓને. હા,
હા, કેટલા વર્ષના બાળકો હતા?
3-4 વર્ષ, 4 વર્ષના.
શું નામ તમારું?
જયેશ વાલિયા.
રાજકોટમાં ટીઆરપી કાંડ બાદ રાજ્યની સરકારે જેટલા પણ ગેમ ઝોન હતા અને નાના બાળ મેળા યોજાતા હતા તેના પર પ્રતિબંધ મૂકી દીધા હતા, પરંતુ થોડાક સમય પહેલા જ એસઓપીની જાહેરાત કરી છે અને ત્યારબાદ આ પ્રતિબંધો હટાવી પણ દીધા છે. આ મનોરંજન છે કે મોતનો ખેલ તે હવે સતત સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આ મામલે પોલીસ તપાસ કરી રહી છે અને મેળાની પરમિશન હતી કે નહોતી, સાથે આ જે ઘટના બની તે ઘટનામાં કોઈ ટેકનિકલ ખામી છે કે માનવ ભૂલ છે તે પણ તપાસમાં હવે સામે આવશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.